નમસ્કાર, હું છું દરજી કામિની. આપ જોઈ રહ્યા છો MG live news Mehsana.
સોમવતી અમાસના પાવન પર્વ નિમિત્તે કાર્યક્રમ યોજાયો. મહેસાણા રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયક દ્વારા આજે સફાઈ કર્મચારીઓને સાડી વિતરણ કરવામાં આવ્યું. મહિલા સફાઈ કર્મીઓને સાડી અને પુરુષ સફાઈ કર્મીઓ માટે પેન્ટ પીસ અને શર્ટનું કાપડ આપવામાં આવ્યું. સફાઈ કર્મચારીઓના સન્માન માટે અનોખો કાર્યક્રમ યોજાયો. સાંસદ મયંકભાઈ નાયકે પુરુષ સફાઈ કર્મીઓને કુમકુમ તિલક કરી ભેટ આપી, જ્યારે મહિલા સફાઈ કર્મીઓને મયંકભાઈના ધર્મપત્ની એ કુમકુમ તિલક કરી ભેટ આપી. આ કાર્યક્રમ મયંકભાઈ નાયકના કાર્યાલય ખાતે યોજાયો હતો, જેમાં નગરસેવક સંજય બ્રહ્મભટ્ટ અને પંકજસિંહ દરબાર તેમજ તેમના ટીમ દ્વારા કાર્યક્રમની રૂપરેખા કરાઈ હતી. મયંકભાઈ નાયકના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરને સ્વચ્છ રાખતા સફાઈ કર્મીઓનું કુમકુમ તિલક કરી ભેટ આપી સન્માન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.